प्रश्न 1 भारत નું સૌથી વધુ શિક્ષિત રાજ્ય કયું છે એ કેરળ બી પંજાબ સી દિલ્હી ડી મહારાષ્ટ્ર સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ પ્રશ્ન 2 ડાંડિયા કયો રાજ્યનો લોકનૃત્ય છે એ રાજસ્થાન બી કેરળ સી પંજાબ डी गुजरात साचो जवाब छे ऑप्शन डी गुजरात प्रश्न 3 कयो पक्षी उडी શકતુ નથી એ તો બી પેંગ્વિન સી ઘુઘુ ડી મૈના સાચો જવાબ છે ઓપ્શન બી પેંગ્વિન प्रश्न 4 इंटरनेट નો ઉપયોગ સૌપ્રથમ કયા દેશમાં થયો હતો A ચીન B ભારત C અમેરિકા D જાપાન સાચો જવાબ છે ઓપ્શન C અમેરિકા પ્રશ્ન 5 ટાઇટેનિક જહાજ કયા દેશનું હતું A અમેરિકા B ભારત C જાપાન The Great Britain. સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્રેટ બ્રિટન મિત્રો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો પ્રશ્ન છ કયું અંગ આપણા લોહીને શુદ્ધ કરે છે એ હૃદય બી દિમાગ સી કિડની દી ફેફસા સાચો જવાબ છે ઓપ્શન સી કિડની પ્રશ્ન સાત કોરોના વાયરસ શરીરના કયા અંગને અસર કરે છે એ હૃદય બી દિમાગ સી કિડની ફેફસા સાચો જવાબ છે ઓપ્શન ડી ફેફસા પ્રશ્ન આઠ કયા દેશમાં મધરાતે પણ સૂરજ નીકળી આવે છે એ રશિયા બી નોર્વે સી જાપાન સાચો જવાબ છે ઓપ્શન બી નોર્કે પ્રશ્ન ન પાણીની સૌથી શુદ્ધ સ્થિતિ કઈ હોય છે એ વરસાદનું પાણી બી નળનું પાણી સી ખારું પાણી દી તળાવનું પાણી સાચો જવાબ છે ઓપ્શન એ વરસાદનું પાણી પ્રશ્ન 10 વિશ્વનું સૌથી મોટું વિમાનક કયા દેશમાં આવેલું છે એ ભારત બી જાપાન સી અમેરિકા ડી સાઉદી અરેબિયા સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા પ્રશ્ન 11 विश्वની સૌથી મોટી લશ્કરી સેના કયા દેશમાં છે એ ભારત બી અમેરિકા સી ચીન ડી જાપાન સાચો જવાબ છે ઓપ્શન સી ચીન પ્રશ્ન 12 માનવી શરીરમાં સૌથી મોટી હાડકી કઈ છે એ ફેમર બી કંકાળ હાંડી સી કાંદની હાડકી ડી હૃદય પાસેની હડી સાચો જવાબ છે ઓપ્શન એ ફેમર પ્રશ્ન તે ભારતમાં સૌથી લાંબી નદી કઈ છે એ ગંગા બી યમુના સી બ્રહ્મપુત્રા ડી નર્મદા સાચો જવાબ છે ઓપ્શન એ गंगा प्रश्न 14 भारत નો રાષ્ટ્રગીત જન ગણ મન કોણે લખ્યો એ મહાત્મા ગાંધી બી રવીન્દ્રનાથ ટાગોર સી સરમंडे ગુપ્તા ડી જયશંકર પ્રસાદ સાચો જવાબ છે ઓપ્શન બી રવીન્દ્રનાથ ટાગોર પ્રશ્ન 15 વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ કયો છે 18 बी भारत सी अमेरिका डी रशिया સાચો જવાબ છે ઓપ્શન બી ભારત મિત્રો વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો પ્રશ્ન 16 ભારતનો સંવિધાન દિવસ ક્યારે ઉજવાય છે એ 15 ઓગસ્ટ બી 26 જાન્યુઆરી સી छब्बीस नवंबर दी बे अक्टूबर साचो जवाब छे ऑप्शन सी छवीस नवंबर प्रश्न सत्तर कंप्यूटर ना पिता कोण छे ए एडिसन बी चार्ल्स बेबेज सी न्यूटन डी बिल गेट्स साचो जवाब छे ऑप्शन बी चार्ल्स बैबेज प्रश्न 18 भारत ने સૌથી ઊંચી શિખર ચોટી કઈ છે એ કાંચેનજંગા બી એવરેસ્ટ સી નાંદા દેવી ડી નંગા પર્વત સાચો જવાબ છે ઓપ્શન એ કાંચેનજંગા પ્રશ્ન 19 સૌપ્રથમ માનવ યાન ચંદ્ર પર ક્યારે ઉતર્યું હતું A 1959 B 1969 C 1971 D 1980 સાચો જવાબ છે ઓપ્શન B 1969 પ્રશ્ન 20 ભારત ના રાષ્ટ્રપિતા કોને કહેવામાં આવે છે ए सुभाष चंद्र बोस बी भगत सिंह सी C. महात्मा गांधी दी सरदार पटेल जवाब छे ऑप्शन सी महात्मा गांधी प्रश्न मानव शरीर में कयो अंग सौ झड़प थी छे ए नख बी वार, सी त्वचा दी हड्डी। સાચો જવાબ છે ઓપ્શન એ નખ પ્રશ્ન બાવીસ વાસી રોટલી ખાવાથી કઈ બીમારી દૂર થવામાં સહાય થાય છે એ ચામડીનો રોગ બી કેન્સર સી ડાયાબિટીસ સાચો જવાબ છે ઓપ્શન સી ડાયાબિટીસ પ્રશ્ન ત્રેવીસ સવારે ખાલી પેટ ગુમળું પાણી પીવાથી શું થાય એ માથાનો દુખાવો દૂર થાય ડી ચામડી ચમકે સી પાચનતંત્ર સારું થાય ડીઘ વધારે આવે સાચો જવાબ છે ઓપ્શન સી પાચનતંત્ર સારું થાય પ્રશ્ન ચોવીસ કયો ફળ પ્રાકૃતિક એન્ટિબાયોટિક ગણાય છે એ કેરી सी केला, D, साचो जवाब छे ऑप्शन बी लसन प्रश्न पच्चीस सौ विटामिन सी क्या फल एक लींबू बी केामू સાચો જવાબ છે ઓપ્શન ડી આમળું મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો આભાર